પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે બાળકને શા માટે ભણાવીએ છીએ આ પુસ્તકનો પરિચય મેળવશું. તેમના લેખક છે ડૉક્ટર રહીશ મણિયાર અને ગુજરાતીની બેસ્ટ સેલર 18,000 ઉપરાંત નકલો વેચાઈ ચૂકી છે. આ પુસ્તકમાં મુખ્ય ચાર વિભાગમાં છે, જેમાં વિષય, વિચાર, વિજ્ઞાન અને વિશેષમાં બધા જ પ્રકરણોનો સમાવેશ થયો છે. બધા જ પ્રકરણોમાં પેરેન્ટિંગ, બાળ ઉછેર બાબતે ચર્ચાઓ થઈ છે. દરેક માતા પિતાએ થોભીને વિચારવાની જરૂર છે. દિવસે દિવસે ભણતર વધુ સમસ્યાથી ઘેરાયેલું લાગે છે. બાળક પર ભણતરનો ભાર વધી રહ્યો છે, અસહ્ય ભાર વધી રહ્યો છે. ત્યારે આ પુસ્તક દરેક માતા પિતાએ એક વખત વાંચવું જોઈએ અને શક્ય હોય તો શિક્ષક પણ વાંચશે તો ખૂબ જ આના સારા પરિણામો આપણે આપણા બાળકો માટે લઈ શકીશું. આભાર.